જૂનાગઢના માંગરોળમાં વહેલી સવારે વીજળીના કડાકા સાથે અનરાધાર વરસાદ પડતા શહેરના રોડ રસ્તાઓ પાણી ભરાયા હતા. જ્યારે માંગરોળ પંથક સહિત ઉપરવાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદથી માંગરોળની જીવાદોરી સમાન કામનાથ મહાદેવના સાનિધ્ય વહેતી નોળી નદીમાં પૂર આવતા નદી બે કાંઠે વહેતી થઈ. નદીમાં ફરી પૂર આવતા આસપાસની પ્રજાજનો, ખેડૂતો અને મંદિરમાં આવતા દર્શનાર્થીઓમાં ખુશી. નદીમાં પાણીની આવક વધતા મામલતદાર સહિત પોલીસ તંત્ર દ્વારા સુરક્ષાના ભાગરૂપે કોઝવે પર પોલીસ બંદોબસ્ત ગોઠવી હાલ વાહનોની અવરજવર માટે રસ્તો બંધ કરાયો છે. માંગરોળમાં વહેલી સવારે 6થી 10 વાગ્યા સુધીમાં 95 મિલીમીટર વરસાદ નોંધાયો છે, જ્યારે હાલ વરસાદે વિરામ લીધો છે.
હું વૈભવી મોરી, માંગરોળ મામલતદાર. આજરોજ તારીખ 19/8/2025ના રોજ સવારે 8થી 10 વાગ્યા સુધીમાં માંગરોળમાં 95 એમએમ જેટલો વરસાદ પડેલ છે. આ સમય દરમિયાન માંગરોળ કામનાથ ચોટલી વીડી રોડ પર જે પુલ છે ત્યાં પાણી ભરાયેલ હોવાથી પોલીસ તંત્ર દ્વારા બેરિકેડ્સ મૂકીને રસ્તો બંધ કરવામાં આવ્યો છે. તેમજ ખોડદરા મુકામે રગદિયા બાપાનું મંદિર છે, એ જગ્યાએ પણ પાણી ભરાયેલ હોવાથી ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવીને એ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. આ સાથે નગરના તમામ લોકોને, નગરવાસીઓને મારી નમ્ર અપીલ છે કે જ્યાં જ્યાં પાણી ભરાયું છે ત્યાં જવાનું ટાળો.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.